સુરત શહેરમાં ફરી એક વખત કાયદો અને વ્યવસ્થા કથળી નેતાઓ અને પોલીસ પ્રશાસનના માથે ગંભીર સવાલ ઊભા કરી દીધા છે. શનિવારે સહારા દરવાજા વિસ્તારમાં અંગત અદાવતના કારણે થયેલી ક્રૂર હત્યાએ આખા શહેરને ધંધણાવી ઉઠાવ્યું છે.
માહિતી મુજબ હત્યાનું કારણ બંને પક્ષો વચ્ચેની જૂની અંગત અદાવત હતી. ઝઘડો એટલો વધી ગયો કે આક્રમકોએ છરી અને ચપ્પુ જેવા શસ્ત્રોનો ઉપયોગ કરી યુવકને નિર્દયતાથી અનેક ઘા કર્યા. હુમલો એટલો ગંભીર હતો કે પીડિતને તાત્કાલિક મેડિકલ સહાય મળી શકે નહીં અને ઘટના સ્થળે જ તેનું મોત થયું. ઘટનાની ખબર મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. પોલીસે મૃતદેહને સ્મીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. આ કેસમાં ફરિયાદ દાખલ કરી સંદિગ્ધોને ઝડપથી ઝડપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ કમિશનરે આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ, આરોપીઓને શીઘ્ર ગિરફ્તાર કરવાની ખાતરી આપી છે. આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ અને ભયનું વાતાવરણ ફેલાયું છે. ગયા કેટલાક મહિનાઓથી સુરતમાં ગુનાઓની ઘટનાઓમાં વધારો થયો છે, જેના પર તાત્કાલિક અંકુશ મૂકવાની જરૂરિયાત છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
આશાબેન ચેતનભાઈ રાઠોડ.
તો બેન, શું થયેલું તમારી ઘટના?
એવી ઘટના થઈ છે કે મારા છોકરાને રાતના ચપ્પુ મારી દીધા છે. તો અમે ઘેરે સૂતેલા હતા તો અમને બીજા વ્યક્તિનો ફોન આવ્યો છે કે તમારા છોકરાને વાગી ગયું છે. પણ અમે અહીંયા આવ્યા તો એને ઓફ બતાવ્યા. એ મેદરપુરા.
કોણ મારવાવાળા કોણ?
એનું નામ રાહુલ.
કેટલા લોકો હતા મારવામાં?
એ અમને તો એને ખાલી એક જ બતાવેલો છે.
શું કહેવા માંગો છો પોલીસ પ્રશાસન?
મને કંઈ નહીં જોઈએ, મને ખાલી ઇન્સાફ જોઈએ મારા છોકરાના બદલામાં.
કેટલી ઉંમર હતી આશરે છોકરાની?
મારા છોકરાની કેટલી ઉંમર?
અઢાર.
અઢાર.
શું નામ હતું છોકરાનું, મરનારનું?
રાજા.
શું કહેવા માંગો કમિશનર સાહેબને તમે?
મને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે મારા પોયરાને ઇન્સાફ આપો, બીજું કંઈ નહીં જોઈએ મને. મેં બહુ ગરીબ છું, મારા પોયરા છે, અમારો કંઈ સારો છે નથી.
શું કામ કરતો હતો છોકરો?
એ હાથ મજૂરી કરતો હતો
કઈ જગ્યાએ?
સરદાર માર્કેટ.
સરદાર માર્કેટમાં.
આજે રાતના ઘટના થયેલી હતી. રાતના અઢી વાગે મને એક દોસ્તારનો ફોન આવ્યો. દોસ્તારે કીધું કે તારા ભાઈને કંઈ ચાકુ મારી દીધેલું છે, મેં મેડિકલ કોલેજમાં લાવેલા છે એને. તો અમે અહીંયા આવ્યો, જોયું તો રાજો નામ છે એનું, રાજો પ્રદીપ જયસ્વાલ.
મારવાવાળા કોણ?
મારું નામ આકાશ છે એનું.
શું બાબત હતું આ ઝઘડા?
આ બાબત કંઈ પેલી મારા નાના નાના ભાઈની હતી, એ બધું પતી ગયેલું હતું, એમને કેસ ચાલતો હતો. તો પાછો બે ત્રણ વાર એ આવીને ગયેલો હતો, ધમકી આપતો હતો મારા નાના ભાઈને. તો મારા નાના ભાઈને એને બે ત્રણ વાર દોસ્તરે એને સમજાવ્યો બી કે ભાઈ પતી ગયું, કે પતી ગયું. તો રાતના કંઈ નશા નશામાં આવીને એ ડાયરેક્ટ ચક્કુ મારી દીધી નહીં.
કરે છે?
એ મારવાનું કામ એ જો ખબર તો નથી એટલું. કમિશનરના સાહેબને મેં એ કે સમન્વય ભાઈ અમારા જે છે એ કરી દો અમને. એ રાજુ આપણા સરદાર માર્કેટના પોટલા, આજુબાજુના પોટલા ઉચકતો.
મરનાર છે.